હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં જશો? ફાઇનલી તો વાંધો નહીં. તો મિત્રો, હું અને મારો ફ્રેન્ડ આજે ફોર વ્હીલર લઈને આવ્યા છે. અમારા મિત્રએ ફોર વ્હીલર લીધી છે, તો અમે બંને નીકળી ગયા છીએ રખડવા માટે. અને આપણે સાંજે મોડું થઈ ગયું હતું જાગવામાં, એટલે આપણે ઉજાગરો હતો રાતનો, તો સવારે આપણે મોડા ઉઠ્યા અને પછી આપણે નાહીને તૈયાર થઈને હવે આવી ગયા છીએ. અને આપણે જવાનું છે એક જગ્યાએ મેરેજમાં. તો મારો ફ્રેન્ડ ફોર વ્હીલ લીધી છે, તો મને કે ચાલો આપણે ડ્રાઈવ ઉપર જઈએ, આંટો મારો. તમે જોવો, અત્યારે હાઈવે ઉપર નીકળી ગયા છીએ. જો અમારી ગાડી કેમ ચાલે છે તમે જોઈ શકો છો. અમને બહુ જ મજા આવે છે. અને મિત્ર કે આપણે જવાનું છે આંટો મારો. મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણે જઈએ આંટો મારો. એ બહાને મારા હું vlog શૂટ થઈ જાય, તમારા vlog શૂટિંગ થઈ જાય ને અમે વીડિયો પણ ઉતરી જાય અને આંટો પણ મરાઈ જાય. અને પછી અમારે જવાનું છે હવે જમવા માટે, તો આપણે જમવા પણ જઈશું. એટલે આપણે તૈયાર થઈને આવી ગયા છીએ યાર. અને જો તમે, અમે આંટો માર્યો છે, હવે અહીંથી લઈ લો ભાઈ, અહીંથી વળાંકથી. તમે જો અહીંથી નીચે ઉતારી છે. અમારા ગામડાના રસ્તા છે, તો ગામડાના રસ્તા આવા જ હોય, આમાં કાંઈ ઘટે નહીં એવું હોય. દાદા આવે છે ભાઈ, ધ્યાન રાખજો દાદાનો, દાદાને અડી ન જાય હો, જોજો.
એ નહીં અડવા દો કાંઈ તમ તારે, હું કેમ બળી કરીએ કાંઈ સો નહીં.
હા એમ તો વાંધો નહીં. દાદા એમ કે આ ભાઈ નવા નવા શીખવા વાળા લાગે એવું છે. તો હાલો મિત્રો, આપણે હવે લોંગ ડ્રાઈવ પર આંટા મારીએ અને પછી આપણે જઈએ જમવામાં. ચલો તો મળીએ આગળ જઈને હવે. તો અહીંયા બધા ખેતીમાં લોકો કામ કરે છે, તમે જોઈ શકો છો આ બહારની સાઈડમાંથી બધા કામ કરે છે. તમે વાડીમાં અત્યારે બધા કામ કરી રહ્યા છે. અને આ છે અમારે ગામ તરફ જવાનો રસ્તો છે એક સાઈડથી, તો આપણે પાછળના રસ્તેથી આવ્યા હતા, હવે આપણે ગામ તરફ જવાનું છે અને જ્યાં લગ્ન છે ત્યાં પણ જવાનું. તો ચલો આપણે ત્યાં જઈને હવે મળીએ. ચલો તો આપણે ફાઇનલી આંટો મારીને આવી ગયા છે, ગાડી પાર્ક કરી દીધી છે, તમે જોઈ શકો. અને હવે આપણે જઈએ છીએ જમવા લગ્નમાં. તો આપણે આ જવાનો રસ્તો છે, તો ચાલો હવે આપણે ત્યાં જઈએ. તો હું અને મારા મિત્રો બંને જઈએ છીએ. કેમ ભાઈ, જવું ને હવે જમવા?
હા, જમી આવી હવે.
ચાલો તો હવે અમે બેનને જઈએ છીએ જમવા. હવે તો આ રસ્તો છે જવાનો, તો ચાલો તમને ત્યાં જઈને બતાવી જમવામાં. તો આપણે આવી ગયા હતા જ્યાં જમવાનું છે ત્યાં. તો પેલા પાણી પી લઈએ આપણે. અને પછી આ છે આ માંડવો, તમે જુઓ બધા જમવા બેસી ગયા છે. અમારે મોડું થયું છે, પણ આપણે પણ હવે ચાલો જઈએ જમવા. તો માંડવામાં તો આપણે જેના ઘરે જમવા આવ્યા હતા એ ભાઈ આપણે આવી ગયા છે મળવા, આપણે ભાળી ગયા આગળથી, તો આપણે મળવા આવ્યા છે. આપણે એ ભાઈને કહીએ કે ચાલો તમે પણ અમારી સાથે જમવા.
હા હા, પાકું આવ્યા છે આપણે.
હાલો તો થાળી લઈ, પણ મારી પહેલાં તો અમારો ભાઈ પણ ઉતાવળો થઈ ગયો છે. એ જો એણે થાળી લઈ લીધી છે અને આપણે પાછળ તેનો વીડિયો બનાવી. ઓલા ભાઈ મને કહે છે લાડવો બાપુ મૂકું, મેં કીધું મૂકી જ દેવાનો હોય ને, એમાં પૂછવાનું થોડું હોય. તો આપણે થાળી લઈ લીધી છે હવે. ને હાલો આ બધા ભાઈઓ પીરસે છે. હાલો તો આ બધા ભાઈઓને પણ આપણે વિડીયોમાં લઈ લઈને જમી લઈએ. તો અમે હવે જમી નીકળી ગયા છીએ, બધા પીરસતા હતા, તો હું અને મારા મિત્ર બંને જમી નીકળી ગયા છે. આપણે હાથ ગણું લખાઈ નાખ્યું છે. હવે આપણે જઈશું આંટા મારવા બીજે આગળ જઈ બીજી એક જગ્યાએ લખાવવાનું છે. ક્યાં જવાનું છે? આ જગ્યાએથી આપણે બીજી એક જગ્યાએ હાથ ગણું લખાવવા જવાનું છે, તો જ્યાં આગળ લખાઈ નાખ્યું છે. તો ચાલો તમને મળીએ આગળના વિડીયોમાં. તો તમે બન્યા રહેજો મારા વિડીયોમાં. ચાલો ખાઈને આપણી ગાડી પડી છે ત્યાં જઈએ હવે.
ખાઈ લીધું છે, એનાથી હલાતું નથી સરખું.
એટલું ખાઈ લીધું આણે. આવી જાય.
પ્રાણે પ્રાણે હાલે છે. 8 લાડવા ખાધા.
કેટલા ખાધા?
હા,
8 ખાધા છે.
કહેવા તો દે.
હા ભાઈ મજાક કરે છે વિડીયોમાં, કોઈ 8 લાડો નથી ખાધા. તો આગળ મળી ગયા છે આપણને એક સબસ્ક્રાઈબર મિત્ર જયસુખભાઈ, અને અમારા મિત્રના ભાઈ જ છે. અને પાછળથી એક બીજા ભાઈ પણ આવી ગયા છે આપણને ભાળીને, તો આપણે એને પણ વિડીયોમાં લઈ લઈને આપણે હવે ગાડી પડી છે આપણે પાર્કિંગમાં. અમે જમીન પાછા હું અને મારો ફ્રેન્ડ બંને આવી ગયા છે. તો આપણે ગાડી પાસે જ ગાડી મૂકી હતી આપણે, મારો ફ્રેન્ડ અંદર બેસી ગયો છે. હો તો આપણે હવે અંદર બેસી ઘડીક હવે એટલા માટે ખોલો તો ભાઈ, જો મારો ફ્રેન્ડ બેસી ગયો છે. આપણે ગાડી પાર્ક કરી હતી, તો ઘડીક આપણે અહીં બેસીએ ને પછી પણ આપણે ક્યાંક નીકળીએ બહાર. તો ઘડીક અહીંયા આરામ કરવાનો છે, જમી લીધું છે આપણે એટલે. તો હું અને મારા ફ્રેન્ડ બંને હવે જમીને પાછા ગાડીમાં બેસી ગયા છીએ અને નીકળી જઈએ છીએ. અને સામે કંઈક કામ શરૂ છે રોડ વસાળે, તમે જુઓ. ને હું અને મારા ફ્રેન્ડ બંને હવે ક્યાંક જઈએ છીએ રખડવા, કારણ કે અત્યારે જમીન ફ્રી છે, હવે કાંઈ કામ છે નહીં અત્યારે. ને જાન આવી ગઈ હતી તો આપણે જમી લીધા અને હવે બધા જાનૈયા જમતા હતા. ને પછી આપણે હવે જઈશું આગળ કે ક્યાં જવું એમ વિડીયો બનાવવા. તો આપણે અત્યારે તો ફોર વ્હીલમાં રખડવાના છે, રખડું ને ભાઈ, આંટા મારવાના. હા તો આંટા મારીએ આપણે. જો આ મેન રોડ ઉપર ચડી ગયા છે, જો સામે ભોળાનાથનું મંદિર બતાય છે. આ માડી કઈ કહે છે આપણને કે તમે કેન પર જાઓ, અમે જઈએ છીએ આંટા મારવા. આંટા મારવા બધે નીકળીએ તો આમને આમ જઈએ છીએ આંટા મારવા, બરોબર. તો ચાલો આપણે આગળ જઈને જોઈએ કે ક્યાં જઈએ ક્યાં નહીં એમ. તો આપણે ગીત વગાડતા હતા, આંટા મારીને આવી ગયા છીએ ફોર વ્હીલ, તો આમાં હવા ઓછી થઈ ગઈ. વિક્રમભાઈ હવા ભરે છે આમાં, જોવા કેટલી છે? 30 હવા ભરે છે આપણે વિક્રમભાઈ. હવે આપણે હવા ભરીને ક્યાંક જાશું આંટા મારવા. મારા વિઠ્ઠલભાઈ બેઠા. જમી આવ્યા તમે? જમી આવ્યા?
અમે ગમે ત્યાં કેમ?
જમી આવ્યા તમે? જમવા ગયા હતા? જમીન વી આવ્યા, ભૂખા તો ન રે, બાકી ન રાખે કઈ. જમીન આવી ગયા છે એ દુકાનમાં પાછા. અને આપણે ફોર વ્હીલમાં પણ બહુ મોજ કરી. મેં અને મારા મિત્રએ અમે બંને આટા મારવા એ ગયા હતા ફોર વ્હીલ. મારા મિત્રએ ગાડી લીધી છે ફોર વ્હીલ, તો આપણે એને તો પેલા કોંગ્રેચ્યુલેશન કહીએ છીએ. એનો આપણે ગયા હતા આપણે આંટો મારવા, તો અમે આંટા માર્યા, ગીત બીત વગાડ્યા અને પછી આપણે ગયા જમવા, માંડવામાં ગયા, જમી લીધા, આંટા મારી લીધા, ફ્રી થઈ ગયા ને પાછા આપણે આવી ગયા છે દુકાને. તો ચાલો ઘડીક આપણે દુકાને બેસી. આપણે આવી ગયા છે દુકાનેથી હવે ઘરે આવી ગયા છે, કારણ કે હવે થઈ ગયું હતું મોડું. તો આપણે ઘરે અત્યારે આવ્યા છીએ. તો આપણા ઘરે પહેલા આપણે આવ્યા હતા, જે નવું મકાન આપણે બને છે ત્યાં આપણે આ નવા મકાન આવી ગયા હતા. એટલે ઘરે ત્યારે આપણે રોજનો ટાઈમ છે એટલે ઘરે આવવું પડે કોફી પીવા. આપણે આ નવા મકાન આવી ગયા હતા ને બપોરે તો આપણે ગયા હતા જમવા, એટલે ઘરે જમવા નહોતા આવ્યા આજે, કારણ કે બપોરે આપણે લગ્નમાં ગયા હતા એટલે આપણે ઘરે જમવા નહોતા આવ્યા.
તો હાલો આપણે ઘરે જઈશું અત્યારે, કારણ કે આપણે પીવાની છે કોફી એટલા માટે. તો આ તમે મારું નવું મકાન જો, આપણે કામ શરૂ છે અહીંયા, હજી કામ બને છે, વાર લાગશે થોડીક. એટલે તમને પહેલાં કીધું હતું આગળના વિડીયોમાં આપણે કે આપણે આ નવું મકાન બનાવીએ છીએ. તો નવું મકાનનું કામ શરૂ છે, પણ અત્યારે હજી વાર લાગશે, કારણ કે હજી આપણે કડિયાની એની વાટે છે. એમાં એ ભાઈ હમણાં કામમાં જ છે, એ ભાઈ આવશે પછી આપણે કામ શરૂ થાય. તો આપણે ઘરે જઈએ આપણે. હા, તમે જુઓ અમારા ઘર તરફ જવાનો રસ્તો છે. આ આપણું જ મકાન છે, પાછળની ગલી છે. ને આપણે અહીં બુલેટ મૂકી દીધું છે, બુલેટ પાર્ક કરી દીધું છે અહીંયા ઘરે ને ઘરે. જો આ પડ્યું છે આપણું બુલેટ. હવે આપણે જવાનું છે ઘરે, તો ઘરે જઈશું, કોફી પીએ આપણે. તો ઘરે આવ્યા તો ઘરે તો કોફી જ ખાલી થઈ ગઈ. પછી મારા મમ્મીએ કીધું કે તું કોફી લેતો હોય, હજી વાર લાગશે. મેં કીધું વાંધો નહીં, તો બુલેટ લઈને હું પાછો કોફી લેવા જાઉં છું દુકાને મારા નીતેશભાઈની ત્યાં. ચાલો દુકાને જઈએ. તો નીતેશભાઈ ઊભા છે કોફી લઈને હાથમાં, તો મેં નીતેશભાઈને પણ હાલો હું કહું તમને પણ વિડીયોમાં લઈ લઈ. કોફી લઈને કોફી બનાવી દીધી છે મારા મમ્મીએ, અને આપણે હવે કપમાં કોફી પી લેવાની છે. તો આપણને કપ સિવાય કોફી ફાવતી નથી, તો આપણે ઘડીક હુતા હુતા કોફી પી લઈને હવે પછી જવું છે, મોડું થાય છે, દુકાને જવું છે. તો ચાલો કોફી પીને હવે નીકળીએ આપણે દુકાને. ભાઈ બેઠા છે મારી બાજુમાં. હું મારી પાણીની બોટલ લઈને હવે જાઉં છું દુકાને. મારું બુલેટ પડ્યું છે સામે. તો એ પેલા છોકરા રમતા હતા, તો મેં છોકરાને પણ વિડીયો લ્યો. છોકરો મારી સામે જીભડો કાઢે છે, મારા ભાભી શરમાઈ જાય છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, તો હાલો આપણે જઈએ હવે દુકાને. હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ હવે દુકાને. આપણે ઘરે ગયા હતા કોફી પીવા, તો આપણે અત્યારે પાછા દુકાને આવી ગયા છીએ ફાઇનલી. અને હવે થોડુંક કામ કરવાનું છે, કારણ કે આપણે સવારના આજે દુકાન બંધ હતી, આખો દિવસ લગ્નમાં હતા એટલા માટે. તો હવે ઘડીક દુકાને આવ્યા છે, થોડું ઘણું કામ કરશું ને પછી તો હવે ક્યાંય જવું નથી અત્યારમાં હવે, કારણ કે આપણે આખો દિવસ સવારના લગ્નમાં જ છીએ. આપણે સવારના આપણે દુકાને બેઠા જ નથી. અત્યારે આવ્યા છીએ તો થોડું ઘણું કામ છે એ પતાવી લઈએ હવે ને, કારણ કે મોડું થઈ ગયું છે. બપોર અત્યારે કેટલા, અત્યારે 4-5 વાગી ગયા છે. તો આપણે સવારના દુકાને નહોતા એટલા માટે હવે થોડુંક કામ કરીએ. ચાલો, તો તમે મારી ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરો, બેલ આઇકનને પ્રેસ કરજો, ભૂલતા નહીં મિત્રો. આવી નવી મહેનત કરજો અને આ ઓલી નીચે જે ઘંટડી છે ને, ઘંટડીને દબાઈ દેજો, બરાબર? તો તમને સૌથી પહેલાં મારો વિડીયો જોવા મળે. તો થોડુંક કામ કરી લઈએ, ચાલો.